માતાજીના નામ માથે વાપરજો. તમને આપ્યું હોય ને તો ઠેકાણું છે વાપરવાનું, તમે આપ્યું જ હશે, પણ આ ઠેકાણું છે મારા બાપ. નકર હું જવાબ કરીને પડકારો તો દેજો બાપ. આ ધાપાના ભોળા. હા, એ નવરાજ નવેલી બનિયન બેલી, નવરાત નવેલી બનિયન બેલી, ભાવ ભરેલી પગેલી, સોનત પર ગેલી, કમર કરેલી, સંગા દેહલી તા દેહલી, બંધ બકવેલી, સોળ સજેલી, રૂપ ગેલી શણગારી. અરે બાપ, હજારો દુશ્મનના ટોળા આવતા હોય અને કદાચ બંદૂકનો ભડાકો તાકીને ઊભા હોય અને તમને એમ થાય કે હવે મરવા સિવાય ઉગરવાનો આરો નથી, ત્યારે જેના કુળમાં બે મુખ વાળી ને અઢાર ભુજા વાળી ચામુંડા પૂજાતી હોય એનું નામ લ્યો અને હજારો દુશ્મનના ટોળામાં વેરીમાં વાસ કરી અને જો મરતા ન ઉગારે તો તો કોટડાના કાળિયા ભીલની દેવ ન કહેવાય બા. નવરાત નવેલી બનિયલ બેલી, ભાવ ભરેલી બાબુ કેલી. આવો આવો બાપ. ફુલસરથી અમારા રાવળદેવ સમાજના અગ્રણી ભાઈ દીપકભાઈ ની હાજરી થઈ છે. એકવાર તાળી વધાવો બાપ. આવો આવો, માથે આવો દીપકભાઈ. નવરાત નવેલી બનિયલ બેલી, ભાવ ભરેલી ભબકેલી, નવરાત નવેલી બનિયલ બેલી, ભાવ ભરેલી ભબકેલી, સોરસ ભર ગેલી, કમર કસેલી, સંગા દેહલી દા દેહલી, બંધ બકવેલી, સોળ સજેલી, માન ભરેલી સરકારી, ચામુંડા ચંડી પ્રતાપ ચંડી, અસુર વિખંડી અવતારી, મારી અસુર વિખંડી અવતારી. અરે બાપ, કાકા ખૂટે, કદાચ કુટુંબ ખૂટે, એવો સમય ફરે ને માણસનો, ત્યારે મામાના મોહાળે ખૂટે. આ પહેરેલા લુગડાનો જેથી વજન લાગવા મળે ને ત્યારે એકવાર જેને માનતા તમારા વડવાએ જો પાલખમાં ક્યાંય ધર્મ બેહાડ્યું હોય એનું નામ લ્યો, એને યાદ કરો. અને તો દુનિયાની માલપા બે મુખ વાળી ખૂટે તો તો કાળિયા ભીલની દેવ ચામુંડ નો કહેવાય બાપ.
પૂરી નિર્મળ નૂરી તું સતુરી દોરાલી. આપે તું પૂરી નિર્મળ નૂરી તું સતુરી દોરાલી. આપે તું પૂરી ભા હે આપે તું પૂરી નિર્મળ નુરી તું સતુરી દોરાલી. એ મારી કયક નમાયા ભૂપ ભુમાયા સુપાયા ચગનારા. અને એક બે માતાજીના છંદ ગાવ, એક બે દુહા ગાવ, પછી ભુવન બેહાડું છું. પણ માતાજીના નામમાં તો કોઈ વાપરવા આવ્યા હોય અને તમને એવું લાગતું હોય કે મોક્ષધામમાં વાપરી બધું લેખે છે, તો તમને આપ્યું હોય તો ગોર કરજો મારા બાપ. તમામ રૂપિયા રકમ બધી અહીંયા રહેશે બાપ. એ કરુણામય કરની ભવજગ ભરની, કરુણામય કરની ભવજગ ભરની, સંકટ હરની તું સરની. કરુણામય કરની ભવજગ ભરની, સંકટ હરની તું હરની, વર શંકર વરની, ગંગાધરની, ખપ્પર ભરની તું ઘરની. એ ચામુંડા ચંડી દયા મુકુંડી સુર વિખંડી અવતારી મારી સુર વિખંડી અવતારી.